દ્રાક્ષને ગોળવાની હોય? હવે કેરીનો રસ નીકળે, તારું કઈ જ્યુસ કાઢવાનું હોય, તને ખાવાની હોય. દ્રાક્ષે કોઈ દિવસ કેરીની ઈર્ષા ના કરાય. દ્રાક્ષે કેરી બનવાની જરૂરિયાત નથી, મીઠી દ્રાક્ષ બનવાની જરૂરિયાત છે. ચીકુ એ દ્રાક્ષની ઈર્ષા ના કરાય. એમ આપણે બધા અહીંયા મોરબીમાં જીવીએ છીએ, શું કરવા બીજાની ઈર્ષા કરવી? તમે ટાઇલ્સનું તમારું કારખાનું ચલાવો, પેલા એનું ચલાવો, પેલા ડોક્ટરની પ્રેક્ટિસ કરો, પેલા એન્જિનિયરનું કરો, પેલા વકીલનું કરે. દરેક પોતાના ટ્રેક ઉપર સારી રીતે ચાલે તો સારામાં સારું છે. બીજાના ટ્રેકમાં માથાકૂટ કરવી જ નહીં. તમે દોડની રમત જોઈ હશે, દોડની અંદર બધા દોડતા હોય, એમાં દરેકને ટ્રેક હોય છે. આપણે મોરબીમાં લગાવીએ એમાં કઈ ટ્રેક બેક એમ વગર દોડતા હોય છે, પણ આ તો ઓલિમ્પિકમાં હોય ને એમાં સ્પેશિયલ ટ્રેક હોય, પોત પોતાના રસ્તા. તમે સારામાં સારી સ્પીડથી દોડતા હોય, પણ જો તમે પહેલા પહોંચ્યા, પણ પહોંચતી વખતે રસ્તામાં કોઈકના પાટા ઉપર પગ મૂક્યો તો તમને ઇનામ ન મળે. કેમ? કારણ કે તમે કોકની ટ્રેક પર પગ મૂક્યો એટલે તમને ફાઉલ કહેવામાં આવે. જે ફૂલ સ્પીડમાં હોય પણ કોકની ટ્રેક પર પગ મૂકે એને ફાઉલ કહેવાય. એમ જે ગમે તેટલી હાઈટ પર હોય પણ કોકની ટ્રેકમાં કહેતા બીજાના ટ્રેકની અંદર પગ નાખે ને એને ફાઉલ કહેવાય. બીજાની ટ્રેકમાં માથા ન ભરાવા, પગ ન મૂકવા. તમે તમારી ટ્રેકમાં આગળ વધો, બીજા સાથે શું કરવા કમ્પેરિઝન કરો છો? ભારતીય સંસ્કૃતિ આપણને આ શીખવાડે છે. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ બોલતા, ભગવાન સૌનું ભલું કરો. આજે માણસો નથી બોલી શકતા. કેટલાક બોલે ભગવાન સૌનું ભલું કરો, શરૂઆત મારાથી કરો. એમ નહીં, સૌનું ભલું કરો. કેટલાક ભગવાનને પ્રાર્થના કરે કે ભગવાન આખા મોરબીનું સારું કરજો, પણ આ આ બેનું ન કરતા, એનું હું જ કરીશ, આ એક બેન તો બાકી જ રાખજો. કેટલાકને જે નડતા હોય ને એને બાજુ પર રખાવે, એવું નહીં, દરેકનું સારું કરો. આ ભદ્ર ભાવના ભારતીય સંસ્કૃતિએ શીખવાડી છે. અરે આપણા ત્યાં તો આના કરતા એક સ્ટેપ ઉપરની ભાવના છે. નરસિંહ મહેતાએ શું લખ્યું? વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. બીજાની પીડ, બીજાની જે પરિસ્થિતિ એને સમજી શકે એ સાચા ભક્તનું લક્ષણ છે. ભગવાન સ્વામિનારાયણ એમને પોતાના ગુરુ પાસે ગાદી પર આવ્યા પછી વરદાન શું માગ્યા? કે જે સ્વામિનારાયણનું ભજન કરે એના નસીબમાં ભિક્ષાપાત્ર લખ્યું હોય તો સ્વામિનારાયણનો હરિભક્ત એને ક્યારે ભીખ માગવાનો વારો ન આવે. અને જે સ્વામિનારાયણનું ભજન કરે એને એક વીંછી કરડવાની વેદના લખી હોય તો મને રૂવાડે રૂવાડે કરોડ વીંછીની વેદના થાય, પણ સ્વામિનારાયણનું ભગવાનનું નામ લેનાર એ ક્યારે દુખી ના થાય. બીજાના દુઃખો એ પોતે માગી લીધા, ભક્તોની પીડા એ પોતે માગી લીધી. આજે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું પણ સૂત્ર આ છે, In the joy of others lies our own, in the progress of others lies our own. બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, બીજાના આનંદમાં આપણો આનંદ. આ ભાવના આપણે શીખવી જોઈએ. કોઈકનું સારું થાય એની અંદર રાજી થતા એ આપણે શીખવી જોઈએ. આજે નેવું વર્ષની ઉંમરે પણ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સમગ્ર વિશ્વના ભલા માટે જે પ્રયત્ન કરી રહ્યા છે એ રામાયણના સંસ્કારો છે, એ ભારતીય સંસ્કૃતિના સંસ્કારો છે કે બીજાનું સારું થાય એના માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. કદાચ કોઈકને તમે પૈસાથી મદદ કરી શકો છો, એ કરવું જોઈએ. એ ના થાય તો કોઈકને ફિઝિકલ હેલ્પફુલ થાઓ. કદાચ એ પણ ના થાય તો કોઈકનું સારું થાય એના માટે ભગવાનને પ્રાર્થના તો કરો. કેટલાક લોકો શું કરે છે, મદદરૂપ તો થતા નથી પણ કોઈકનું ખરાબ થાય ને એવી મનમાં ભાવના કરે છે. આ પણ કરો તો ભૂલ છે. એક મહાત્મા હતા એક ગામમાં, બહુ સારા હતા, સજ્જન હતા, સાધુ હતા અને ગામની બહાર રહેતા બિચારા વર્ષોથી રહે. દિવસની અંદર એકવાર બપોરે ગામના માણસો એ ભોજન આપી જ જાય. કોઈના વારા પણ નહોતા પડ્યા, ક્રમ પણ નહોતો ગોઠવ્યો, છતાં પણ લોકો સામેથી આપી જાય. એકવાર ગામના કેટલાક માણસો મહાત્મા પાસે આવ્યા અને મહાત્માને કહે છે, ગામની અંદર એક માણસ છે ને બહુ ભારે માથા ભારે છે, બહુ નાલાયક છે, બહુ ખરાબ છે, ગામ આખાને હેરાન પરેશાન કરે છે, બહુ ખરાબ છે, હવે એનું કંઈક કરો ને. મહાત્માએ તો કઈ વાત ના કરી, પણ પછી તો વાત બધી સાંભળી લીધી. થોડાક સમય પછી ગામના કેટલાક માણસોએ સમાચાર આપ્યા કે મહાત્માજી, પેલો ગામનો પેલો નાલાયક માણસ હતો ને એ બરાબરનો માંદો પડ્યો છે, હવે મરવાની તૈયારીમાં છે. મહાત્મા એ વખતે પણ વિચાર કઈ ના બોલ્યા, પણ એના મનમાં એક વિચાર આવ્યો, હા એ જ લાગનો છે. શું વિચાર આવ્યો? એ જ લાગનો છે. આટલો મનમાં ખાલી વિચાર આવ્યો અને પછી બપોરનો જમવાનો ટાઈમ થયો એટલે રાહ જોતા તક થાળ આવે ને ખાઈએ, થાળ જ ના આવ્યો. સાંજ પડી, થાળ જ ના આવ્યો. બીજા દિવસે થાળ ના આવ્યો. ના તો મહાત્મા હતા, એણે અંતરદ્રષ્ટિ ચાલુ કરી એ કે રોજ આવે ને આજે જ કેમ ના આવ્યો? છેલ્લા પચીસ વર્ષમાં એક પણ દિવસ થાળ કીધા વગર આવતો હતો અને આજે કેમ થાળ ના આવ્યો? નક્કી કંઈક તકલીફ થઈ લાગે છે. Whatever wrong is wrong within me. અંતરદ્રષ્ટિ ચાલુ કરી. શું અંતરદ્રષ્ટિ? આંખો બંધ કરી વિચાર કર્યો કે મારાથી શું ભૂલ થઈ ગઈ છે, કંઈક પકડાયું નહીં. વધારે આંખો બંધ કરી મજબૂતથી અંતરદ્રષ્ટિ કરી કે શું ભૂલ થઈ છે મારાથી, કંઈ દેખાય નહીં. જેમ અમુક પથરીઓ છે ને તમારે એક્સરે ના આવે, સોનોગ્રાફી કરવી પડે, એમ અમુક ભૂલો છે ને ખુલ્લી આંખે ના પકડાય, આંખો બંધ કરવી પડે. આંખો બંધ કરી અને મનના પડદા પર વિચાર કર્યો, ભગવાન મારાથી શું ભૂલ થઈ ગઈ, મારો થાળ કેમ ના આવ્યો? અને ત્યાં જ મનના પડદા પર એક વાક્ય લખેલું આવ્યું, એ જ લાગનો છે, લિખિતમ મહાત્મા. શું લખેલું આવ્યું? એ જ લાગનો છે, લિખિતંગ મહાત્મા. અને મહાત્માને વિચાર આવ્યો કે પ્રભુ આ શું થઈ ગયું? તો ભગવાને આકાશવાણી કરી, શું સંદેશો આપ્યો કે આ તારો ડિપાર્ટમેન્ટ હતો, પેલાને શું કરવું કે ના કરવું એ મારે જોવાનું કે તારે જોવાનું? શું કરવા તે માથા પર લીધું? એમાં તને આ ભૂલ થઈ ગઈ એટલે થાળ નથી આવ્યો, આવતીકાલથી આવવા માંડશે, પ્રાયશ્ચિત કરી લે. તમે કદાચ કોઈકને ફિઝિકલ ખરાબ કરો એ જ ખરાબ નથી, પણ કોઈકના ખરાબ પરિસ્થિતિના સમાચાર મળે અને ભૂલથી તમારા મનમાં એમ થાય ને કે એ જ લાગનો છે, એ પણ તમારી કઈ કઈ વૃત્તિ કહેવાય.
આ લેવલ સુધી રામાયણ આપણને પહોંચાડે છે. કોઈનું ખરાબ તો નહીં જ કરવાનું, પણ ખરાબ ચિંતન પણ નહીં કરવાનું. કઈ કઈની આ વૃત્તિ હતી કે રામનું ખરાબ થાય અને મારા દીકરા ભરતનું સારું થાય. કઈ કઈ પોતાના નિર્ણયમાં ફેરફાર નથી કરી રહ્યા. દશરથે સમજાવવાના પ્રયત્ન કર્યા છતાં પણ ના પામ્યા, એટલે દશરથ મૂર્છિત થઈને પડી ગયા. આ બાજુ વહેલી સવારે સુમંત્ર એ રામના કક્ષ તરફ ગયા. રામ અને સીતા તૈયાર હતા, કારણ કે સવાર થઈ ગઈ, રાજ્યાભિષેક કરવાનો હતો. આ બાજુ સુમંત્ર એ દશરથ રાજાને મળવા માટે પહેલા ગયા. વિચાર કરે છે કે સવાર થઈ ગઈ છતાં દશરથ કેમ દેખાતા નથી? જોયું તો દશરથ તો જમીન પર પડેલા હતા. અને સુમંત્ર તો વર્ષો જૂના મંત્રી, એટલે ખબર પડી ગઈ કે નક્કી કઈ રાતે પ્રોગ્રામ થયો લાગે છે. એટલે સુમંત્રએ પૂછ્યું કે દેવી, શું થયું છે? રાજનને પૂછ્યું કે રાજન, શું થયું છે? કઈ કઈ કે કાંઈ થયું નથી, રામને તમે બોલાવી લાવો. આજ્ઞા છે રાજાની, રામને બોલાવી લાવો. અને કઈ કઈના આદેશથી રામને બોલાવા ગયા. રામ કે શું થયું છે મારા પિતાશ્રી? એ કે કઈ નહીં, આપને બોલાવે છે, આપ આવો. રામ ભગવાન દશરથ રાજાના કક્ષ તરફ પધાર્યા. જોયું તો દશરથ જમીન પર પડેલા હતા અને રામ થોડીક પરિસ્થિતિ પામી ગયા, પિતાશ્રીને કંઈક થયું લાગે છે. એટલે રામ પિતાશ્રીના ચરણમાં બેસી ગયા. પિતાશ્રી, શું થયું છે? શું તકલીફ છે આપને? કઈ વ્યાધિ છે? શારીરિક, માનસિક શું તકલીફ છે? બોલો પિતાશ્રી, આપને શું તકલીફ છે? જ્યાં રામ આજીજી કરતા હતા એ સમયે કઈ કઈ પોતે બોલ્યા, તારા બાપને તને કંઈક કહેવું છે. શું કહેવું છે? એ કે તારા બાપને તને કંઈક કહેવું છે, પણ બિચારા બોલી શકતા નથી, એમનો જીવ મૂંઝાય છે, એમના મનમાં તકલીફ થાય છે, કહીશ ને પછી નહીં માને તો. રામ કે છે, હે દેવી, હે માતોશ્રી, આજ સુધી મેં મારા પિતાનું વચન માન્યું નથી એવું બન્યું નથી. મારા પિતાશ્રી જે કંઈ સંકલ્પ કરશે એ બધું પાલન હું કરું છું. શા માટે મારા પિતાશ્રી મૂંઝાય? બોલો પિતાશ્રી, આપની શી આજ્ઞા છે? અને એ સમય કઈ કઈ કહે છે, તારા બાપ બોલી શકતા નથી, પણ તારા બાપે એવું કહેવડાયું છે કે જે તારો રાજ્યાભિષેક થવાનો હતો એની જગ્યાએ ભરતનો રાજ્યાભિષેક થાય. રામ રાજાને અનુરૂપ કપડાં પહેરીને તૈયાર થઈ ગયેલા હતા અને વાત એ કરે છે કે ભરતનો રાજ્યાભિષેક થાય, છતાં રામ સ્થિર રહ્યા. કઈ કઈ કહે છે, આ તો એક વરદાન, પણ બીજું વરદાન કીધું છે કે ભરતનો રાજ્યાભિષેક થાય અને ત્યાર પછી તારે રાજ્યમાં નહીં રહેવાનું, તારે ચૌદ વર્ષ જંગલમાં રહેવાનું. બંને વરદાન શાંતિથી રામે સાંભળી લીધા. રામના ચહેરા પરની એક રેખા પણ બદલાઈ નથી. અને રામ કે છે, સહર્ષ હું સ્વીકાર કરું છું. અરે આટલા જ વચનમાં મારા પિતાશ્રી મૂંઝાય છે શું? આ તો મને પ્રેમથી કહી દેવું જોઈએ, હું એનું વચન પાળવા તૈયાર છું. રામે સહર્ષ આજ્ઞા મસ્તક પર ચડાવી દીધી. દશરથ ના પાડે છે કે બેટા મારી આજ્ઞા નથી, આ તને બોલી રહ્યા છે. રામ કે છે, ના પિતાશ્રી, આપે આપ નથી બોલ્યા, પણ આપના દ્વારા, આમના દ્વારા બોલાવડાવી છે, કઈ કઈ દ્વારા, આપની મરજી સમજીને, એટલે હું પાલન કરીશ જ. રામ તૈયાર થઈ ગયા જંગલમાં જવા માટે. રામ રાજા થવાના હતા, એની સામે એમને જંગલમાં જવાનો વારો આવ્યો. કારણ કોણ બન્યું?
કૈકેયી અને મંથરા. ગઈકાલે મેં આપને વાત કરી હતી કે કેટલાક સુખી સંપન્ન પરિવાર હોય છે છતાં પણ ઝઘડા થાય છે, એ આના ઝઘડા છે. એક વ્યક્તિની ભૂલ, એક વ્યક્તિની હઠ પરિવારને કયા લેવલ સુધી પહોંચાડી શકે છે. બહારથી સારું લાગતું હોય છતાં પરિવાર અંદરથી ખોખલા થઈ જાય. આજે સમગ્ર વિશ્વની અંદર સૌથી મોટો પ્રશ્ન હોય તો કયો પ્રશ્ન છે? આખા વિશ્વની અંદર ક્યાંક પોલ્યુશનની સમસ્યા છે, બરાબર, પ્રદૂષણ બહુ છે. ક્યાંક પોપ્યુલેશનની સમસ્યા છે, ક્યાંક આતંકવાદની સમસ્યા છે, ક્યાંક નક્સલવાદ, ક્યાંક બોડોવાદી, ક્યાંક માઓવાદી, એ સતત ચાલ્યા કરે છે. નાના મોટા પ્રશ્નો રોજ સવારે તમે છાપું ખોલો અથવા મીડિયા સ્ટાર્ટ કરો, કોઈ પણ સોફ્ટ મીડિયા કે હાર્ડ મીડિયા, એમાં દરેકની અંદર તમને જાત જાતના પ્રશ્નો સતત દેખાશે. છતાં સૌથી વધારે નડતો એવો પ્રશ્ન કયો છે? લગભગ બે વર્ષ પહેલા બોમ્બેમાં તાજ હોટલ ઉપર આતંકવાદીએ હુમલો કરેલો અને એ સમયે વિશ્વના તમામ ટેલિકાસ્ટ દ્વારા, આ મીડિયા દ્વારા એનું લાઈવ ટેલિકાસ્ટ બતાવવામાં આવતું હતું. આતંકવાદીઓ ઘૂસ્યા, બોમ્બે દિલ્હીથી બ્લેક કેટ કમાન્ડો બોલાવવામાં આવ્યા, હેલિકોપ્ટરમાંથી નીચે ઉતરે છે, ખૂના ખરાબી ચાલુ છે, માણસો મરી રહ્યા છે અને લોહીવાળી આખી બધી સરફેસ થયેલી બધી ટીવી પર બતાવી રહ્યા છે. આ સમાચાર વિશ્વના કરોડો લોકોએ પોતાના ઘરમાં સોફા સેટ પર બેસીને એર કન્ડિશન ચાલુ કરીને બ્રેડ અને બટર ખાતા ખાતા જોયા છે. કોકના ઘરમાં ગમે તેવી તકલીફ થાય અથવા આતંકવાદીઓ ગમે તેટલા માણસોને મારી નાખે, તમારા ઘરમાં ખાવાનું નહીં અટકે. જેમ ભુજમાં ભૂકંપ થયો અથવા તો જાપાનની અંદર સુનામી આવ્યું, એમાં તમારું શું અટક્યું? આતંકવાદીઓ લાખો માણસોને મારી નાખશે, તમારા ઘરમાં ખાવાનું નહીં અટકે. પણ જે દિવસે ઘરવાળા સાથે ઝઘડો થયો હશે ને, કોક દાડો ભૂખ્યું રહેવું પડશે. આપણને દુનિયાના પ્રશ્નો એટલા નડતા નથી એટલા આપણા ઘરના પ્રશ્નો નડે છે. જાપાનમાં સુનામી આવ્યું એ તમને નહીં નડે, પણ તમારા ઘરમાં બાથરૂમનો નળ ટપકતો હશે ને એ બધા નડશે. આપણને સુનામી નથી નડતા, આપણને આપણા ઘરના બાથરૂમના નળ વધારે ટપકે નડે છે. પ્રોબ્લેમ આ છે. આજે સારા સારા માણસો બહારથી બહુ મોટા દેખાતા હોય છે, પણ ઘરની અંદર પ્રશ્ન હોય છે. ઘર બહારથી આપણને સારા બનાવે, મોટા બંગલા તમારા હોય, it doesn't mean કે તમે સુખી છો. કેટલાક લોકોના ઘર પર શું લખ્યું હોય છે? Home sweet home. અંદર સ્વીટનેસનો છોટોય હોતો નથી. સ્વીટ હોમ લખો એટલે સ્વીટનેસ આવી જાય. કેટલાકના ઘર પર લખ્યું હોય છે માતૃછાયા, પિતૃછાયા. મા બાપને ગયડા ઘરમાં મૂક્યું હોય અને પાછો બોર્ડ મારે છે માતૃછાયા. આ બોર્ડ ઉતારી નાખ ને લખી દે પત્ની છાયા. મા બાપને ગયડા ઘરમાં મૂક્યા અને પાછો બોર્ડ મારે માતૃછાયા અને પિતૃછાયાના. બોર્ડ લગાવવાથી ઘરે ભવ્ય થઈ જતું નથી. મોટા મોટા બંગલા બનાવે, ઘર કઈ સુખેથી રહી શકતા નથી. એકવાર એક ભાઈના ઘર આગળથી હું પસાર થતો હતો અને અલગ પ્રકારનું બોર્ડ મેં જોયું. બોર્ડ પર શું લખ્યું હતું? હાશ. શું?
હાશ, બે લેટર, બે અક્ષરનો એક શબ્દ છે હાશ. હવે હાશ પછી ઘર પર લખવાનું હોય. ઘર પર તો દીકરાનું, દીકરીનું નામ, માતા મહાદેવનું કે જે ભગવાનમાં તમે માનતા હોય એના નામ લખાય. હાશ તો ક્યારે બોલવાનું હોય? જ્યારે આપણી સાત દિવસની પારાયણ પૂરી થાય પછી તમે બોલશો કે હાશ માંડ છોડ્યા, રાતે બાર બાર વગાડી દેતા હતા સ્વામી. તો પારાયણ પૂરી થાય પછી આપણે હાશ બોલીએ. અને ઘર પર હાશ લખ્યું હતું એટલે પેલા ભાઈને મેં પૂછ્યું, કીધું ભાઈ ઘર પર હાશ કેમ લખ્યું છે? મન કે આગા પાછા ઉછી ના કર્યા ત્યારે મોન મોન ઘર પૂરું થયું એટલે હાશ લખ્યું છે. બધું હવે હાશ થઈ? મન કે ના, બીજા હલાળા ચાલુ થઈ ગયા છે. કે ઘર પર હાશ લખવાથી હાશ નહીં થાય. ઘર પર હોમ સ્વીટ હોમ લખવાથી સ્વીટનેસ નહીં આવી જાય. કેટલાક લોકો એમ માને છે કે ભવ્યતાથી લગ્ન કરીએ ને એટલે લગ્ન જીવન સારું ચાલે. એવું છે? ભવ્યતાથી લગ્ન કરો એટલે? અમેરિકામાં બે જણાએ નક્કી કર્યું કે દુનિયામાં કોઈએ લગ્ન ન કરે એવા લગ્ન કરવા. ક્યાં કરવા? હવામાં લગ્ન કરવા. તે પ્રેમી પ્રેમિકા વિમાનમાં ગયા અને પછી છત્રી પહેરી અને છત્રી પહેરીને હેઠા પડ્યા અને એકબીજાની આંગળી પર વીંટી પહેરવાનું નક્કી કર્યું કે હવાની અંદર વીંટી પહેરાવીએ. ભેગો એક ત્રીજો બામણને હેઠો નાખ્યો વિધિ કરવા. હારુંથી ત્રણે ત્રણની છત્રી ખુલી ગઈ અને એકબીજાની આંગળી પર વીંટી પહેરાઈ. અને બીજા દિવસે છાપામાં સમાચાર આવ્યા કે દુનિયામાં કોઈએ લગ્ન ન કરે એવા લગ્ન અમે કર્યા, હવામાં લગ્ન કર્યા. હવે એને ખબર નથી કે સ્વભાવ સેટ નહીં થાય, બધી હવા નીકળી જવાની છે. હવામાં લગ્ન કરે છે. બોમ્બેના દરિયા કિનારે પાણીમાં લગ્ન કર્યા. ચોપાટીમાં પાણીમાં પાંત્રીસ ફૂટ ઊંડે પ્રેમી પ્રેમિકા ગયા, સ્વિમિંગ કોસ્ચ્યુમ પહેર્યા અને એકબીજાની આંગળી પર વીંટી પહેરાઈ અને પછી સંતોષ માન્યો કે કોઈએ લગ્ન ન કર્યા હોય એવા લગ્ન અમે પાણીમાં કર્યા. તમે હવામાં કરો, પાણીમાં કરો, નદી પર કરો, પર્વત પર કરો, જંગલમાં કરો, અરે એવરેસ્ટ પર કરો, અરે કૈલાસ સરોવર પર કરો, અરે ચંદ્ર પર જઈને કરો, તમારે જ્યાં પૈણું હોય ત્યાં પૈણો, પણ હખણા રહો. અગત્યનું આ છે. તમે કેવા લગ્ન કરો છો અગત્યનું છે, કઈ જગ્યાએ કરો છો અગત્યનું છે. પહેલા કેવા લગ્ન થતા હતા? પહેલા છે ને આપણા ત્યાં લવ મેરેજનો જમાનો નહોતો, એરેન્જ મેરેજ હતા. આમાંથી કેટલાક એવા બેઠેલા હશે જેણે એરેન્જ મેરેજ કરેલા હશે. હવે લોકો શું માને છે કે લવ મેરેજ કરવાના, રહેવાનું મારે અને મારા મા બાપ નક્કી કરે. નક્કી હું કરું, મારી ચોઈસ, my choice, મારે રહેવાનું એટલે હું જ નક્કી કરું. હવે જમાનો આવો આવી ગયો છે. પણ છતાં વાસ્તવિકતા એ છે કે સમાજની અંદર જેટલા એરેન્જ મેરેજમાં છૂટાછેડા થતા હતા એના કરતા વધારે લવ મેરેજમાં છૂટાછેડા થાય છે. આ વાસ્તવિકતા છે. હું ડેટા તમને આપી શકું એમ છું. અહીંયા બેઠેલા કેટલાય મોટા ભાગના આજે ડોહા ડોહ દેખાય છે ને બધા આગળ બેઠેલા, એ મોટા ભાગના જોવાય નહીં ગયા હોય. લગ્નના દિવસે પત્નીનું મોઢું જોયું હશે ત્યારે ખબર પડી હશે કે આ દેવી સાથે આખી જિંદગી વિતાવાની છે.
તો હેમખેમ ચાલ્યું ને હજી સુધી. બાપુ તમે જોવા ગયા હતા બહાદુરસિંહ, તો હજી ચાલ્યું. અને ઘણા હારા આઠ આઠ વર્ષ સુધી ડેટિંગ કરે, ચેટિંગ કરે, તો એ હનીમૂનમાં જ છૂટા પડીને આવે છે, એમાં છૂટાછેડા થાય છે. લવ મેરેજ કર્યા હોય. હમણાં જ જામનગરમાં એક છોકરો મને મળ્યો, આઠ વર્ષ સુધી પ્રેમિકા સાથે ફર્યા કર્યા, એના મા બાપુજી બધાનો વિરોધ હતો, ભાગીને લગ્ન કર્યા, બધાએ પાછો સ્વીકાર કરી લીધો અને લગ્નના છ મહિનામાં છૂટાછેડાનો કેસ ચાલુ કર્યો છે. ક્યાં ગયો તમારો લવ? ક્યાં ગઈ તમારી પ્રેમ પત્રિકાઓ? ક્યાં ગયું એસએમએસ તમારા? ક્યાં ગયા ઈમેલ તમારા? ક્યાં ગયું ફરવા જતા હતા એ? કેમ પ્રેમ ટકી ન શક્યો? તો ખાલી પ્રેમની વાતો કરવાની છે? લોકો એમ માને છે કે એરેન્જ મેરેજ એરેન્જ મેરેજ સારા છે, લવ મેરેજની ના નથી પાડતો હું, પણ એ કરી દેવા માત્રથી સુખેથી ના જીવી શકાય. પેલા લગ્નમાં કેવા ખર્ચા કરતા હતા, હવે મોટા ખર્ચા કરતા થઈ ગયા. પેલા લગ્ન કેવા સીધા સાદા લગ્ન થતા હતા. પેલા તો લગ્નની અંદર ઘોડા પર નીકળતા હતા, હવે હાથી પર નીકળે છે, ખબર છે? હવે નવું ચાલુ કર્યું છે હાથી પર નીકળવાનું. હવે પેલા ઘોડા પર નીકળતા તેને વરઘોડો કાઢ્યો એમ કહેવાય. હાથીવાળાને કેવું શું? વર હાથી કહીએ તારે. હવે પેલા વરઘોડો કહેતા હતા, હવે વર હાથી કહેવાનું ચાલુ કરવું પડશે. અને ઘોડા પરથી પડત તો માપનું વાગે, હાથી પરથી જાય તો હાવ જાય. હાથી પર ચાલુ કર્યું છે, હાથી પર વરઘોડા કાઢો મોટા, હાથી પર કરો એટલે લગ્ન જીવન લાંબા ચાલે. માણસો આવું કરે છે, પાર્ટી પ્લોટમાં લગ્ન કરવાના અને આ શૂટિંગ થતું હોય, મોટા કેમેરા વાળા આવી ગયા હોય. પેલા આમાંથી કેટલાકે લગ્ન કર્યા ને તાર કેવા કેમેરા હતા? પેલા તો કેમેરા જ નહોતા, પછી કેમેરા આવ્યા. એ પેલા કોડાક ને કોનિકાના રોલ વાળા, છત્રી ફોટા વાળા. અને પહેલેથી પેલા ફોટોગ્રાફરને કીધું હોય, ભાઈ ચોરીનો એક જ લેવાનો, ખબડાવતો એને એક જ લેવાનો, કારણ કે બે રોલમાં જ આખા લગ્ન પતાવવાના હોય. પહેલેથી કઈ રાખ્યું હોય એને. અને એમાંય જો ધ્યાન ના રાખે ને ચાલુમાં એક બટન દબાઈ ગયું તો ધોતા પહેલા બધું ધોવાઈ જાય. પેલું પાટલું ઢાંકણું જો ખુલી ગયું ને ભૂલે ચૂકે તો બધું ધોવાઈ જાય. એની સામે ડિજિટલ કેમેરા કેવા આવી ગયા છે, પાડ્યા જ કરે છે, ક્યાં આપણને ધોઈને બતાવવાના જ છે, પાડ પાડ કરે જ છે, ક્યાં ખર્ચો કરવાનો છે. ડિજિટલ કેમેરા આવી ગયા, આટલા ફોટા પડાવે એટલે લગ્ન લાંબા ચાલે. પેલા લગ્નની અંદર ફોટા સામાન્ય હતા, પેલા આલ્બમ રાખવાના કેવા હતા, ફોટા રાખવાના આલ્બમ સામ સામે પેલા અંદર કવરમાં ભરાવાના, અને વરસ દડા પૈ જો ખોલો ને તો આમાં અમે બે ચોટી ગયા હોય, નીકળે નહીં. હવે ડિજિટલ આલ્બમ આવી ગયા, જેવી બોલીવુડની જેવી હોલીવુડની ડીવીડી બહાર પડે છે એવી ડીવીડીઓ લગ્નની બહાર પડે છે. છતાં આજની તારીખે આવી કેટલી ડીવીડીઓ કોર્ટની અંદર પડી રહી છે. બેમાંથી એક થોબડું જોવાય રાજી નથી, નથી જોવું તારું થોબડું કહેવાય. ડીવીડીઓ ભેગી છપાઈ જોવા રાજી. પેલા કેવા ફોટા પડાવતા હતા, પેલા કન્યાના હાથમાં પતિનો ફોટો અને પતિના હાથમાં પત્નીનો ફોટો, નહીં હાથમાં ફોટા ચિતરાવે છે આ ગ્રાફિક્સ થી ડિઝાઇન થી કરીને. જાત જાતનું આવું કરાયું હોય તોય લાંબુ ચાલતું નથી. હું કહેવા એ માંગુ છું કે લગ્નમાં લાંબા ખર્ચા કરો એટલે લગ્ન લાંબુ ચાલશે એવું નથી. મોટી પાર્ટીઓ કરો, હજાર રૂપિયાની ડીશ કરો, લાંબુ ચાલે એવું નથી.
મોટા મોટા હીરો હિરોઈનને તમારી પાર્ટીમાં બોલાવો, લાંબુ ચાલે એવું નથી. જાત જાતનું ડેકોરેશન કરો એવું નથી. તો બહારથી જે ચિત્ર દેખાય છે એ ખોટું દેખાય છે, અંદર પ્રોબ્લેમ છે, અંદર પ્રશ્ન છે. બહાર જે દેખાય ને દર વખતે સાચું ન માનવું. એકવાર એક ભાઈ પોલીસ સ્ટેશને ગયા. પોલીસને કે સાહેબ હું બહુ દુખી છું. એ કે કેમનો દુખી છે? એ કે મારી પત્ની બહુ ખરાબ છે. એ કે એ તો ઘણા હોય છે કે. એ કે પણ મારી તો બહુ જ ખરાબ છે. એ કે મને અપશબ્દો બોલે છે. એ કે તો ઘણા બોલે છે. એ કે પણ મને તો ક્યારેક મારે છે. એટલે આખી દુનિયામાં સૌથી દુખીમાં દુખી હું છું. પોલીસ કે બારોબાર આવું સ્ટેટમેન્ટ નહીં આપ, દુખીમાં દુખી તો અમે છીએ. એ કે સાહેબ તમે દુખી કેમ? એ કે દોસ્ત તું કોકની આગળ જઈને ફરિયાદ તો કરી શકે છે, અમારે આ તકલીફ છે, પણ અમારે ફરિયાદ કરવા જવું ક્યાં? કેટલાક લોકો બહારથી સારા લાગે છે, બાકી અંદરથી તકલીફ હોય છે. તમે રાજકોટમાં આવો ને ત્યાં રેસકોર્સ છે, રિંગ રોડ ને રેસકોર્સ, ત્યાં રેસકોર્સ પરથી તમે પસાર થાઓ ને એટલે ત્યારે રાતના ટાઈમે તો ઉત્સવ જેવું તમને લાગે. અને આખી પાળી પર હજારો સ્ત્રી પુરુષોના જોડલાઓ, પ્રકૃતિ પુરુષના જોડલા બેઠા જ હોય. અને તમે ત્યાંથી પસાર થાવ એટલે તમને શું લાગે કે કેટલા સુખી છે, પ્રેમથી બધા બેઠા હોય, બહુ સુખી લાગે. પણ અમે લોકો એક સર્વે કર્યો છે, અમે બેસવા જતા નથી, પણ આ તો જે જાય છે એનો એક સર્વે કર્યો છે મેં. શું સર્વે? જેટલા કઈ બેઠા હોય છે ને બધા સુખી નથી હોતા, એ બે ત્રણ પ્રકારના હોય છે. કયા ત્રણ પ્રકારના? પહેલા છે સુખી સુખી, બીજા છે સુખી દુખી, અને ત્રીજા છે દુખી દુખી. આ ત્રણ ફાઇલમના માણસો રેસકોર્સ પર કે કોઈ પણ ફરવાની જગ્યાએ બેઠા હોય. પહેલા સુખી સુખી કોણ? કે જેને તાજી તાજી હગઈ થઈ હોય અને તાજા તાજા લગ્ન થયા હોય, એ સુખી સુખી, એકદમ સુખી. એ લોકોની વાતો જો બાજુમાં બેહીને બે ઘડી સાંભળો ને તો તો સુખ સુખની જ વાતો હોય. બોલો ને કે શું ના થાય તમારા માટે? આકાશના તારા તોડી લઈએ, ચંદ્ર પર એક ફ્લેટ લઈએ, બેસ બેસ છોનો માનો ગેસનો બાટલો ટાઈમે લાવે તોય ઘણું છે. હવે પૈણ્યા પછી ખાલી બાટલો લાવજે, તારા તોડી લાવવાની મોટી મોટી વાતો ઠોક ઠોક કરે છે રેસકોર્સ પર બેઠો બેઠો. તો લગ્ન પહેલા તો બધી વાતો થાય, એ સુખી સુખી છે. અને કેટલાક પૈણેલા બેઠા હોય અને પૈણ્યા પછી બે ત્રણ છોકરા થયા હોય, એટલે એકને એડમિશનની માથાકૂટ ને પેલા નપાસ થયો હોય ને પાછું આ ફી ભરવાની હોય ને ટાઈમે આવતા ના હોય ને આ માથાકૂટ, એટલે થોડુંક સુખ અને પાછું થોડુંક દુઃખ, એટલે સુખી દુખી સુખી દુખી, આ બધા સુખી દુખી. અને દુખી દુખી કોણ? જે ડોહા ડગડા બેઠા હોય ને, જેને છોકરાઓએ કાઢી મૂક્યા હોય અથવા ઘરે છણકા મારતા હોય, ખાવાનું ટાઈમે આપતા ના હોય, કે ડોસો ડોસી બે બેઠા હોય, પાંચ રૂપિયાની સિંગ લે અને એકબીજાના મોઢામાં બે ત્રણ સિંગ દાણા નાખતા જાય, દુખી દુખી આ બધા.
બહારથી તમને દેખાય છે એવું ખરેખર સારું નથી હોતું. અરે બીએમડબલ્યુમાં બેઠા હોય, મર્સિડીઝમાં બેઠા હોય તો એ માણસો દુખી હોઈ શકે છે. બહારથી દેખાય છે, ભલે બાજુમાં જ બેઠા હોય, બીએમડબલ્યુમાં હોય, તો એ કે બોલતા ના હોય, બોલાય હોય. આવું કેટલાકના જીવનની અંદર હોઈ શકે છે. એટલે પરિવારો જે દેખાય છે એવું દરેક સમય નથી હોતું. એની વચ્ચે મારા તમારા પરિવાર આદર્શ પરિવાર કઈ રીતે બની શકે? બહારથી લોકો સારા દેખાતા હોય. દશરથ રાજાના જીવનમાં જ આ પ્રશ્ન બન્યો. બહારથી ચક્રવર્તી હતા. દશરથ માટે એવું લખ્યું છે કે દશરથ કેવા ચક્રવર્તી હતા કે જ્યારે દેવોને દાનવ વચ્ચે યુદ્ધ થાય ત્યારે દાનવોની સામે જીતવા માટે દેવતાઓ દશરથ દશરથ હતા. બીજા બધાના પ્રોબ્લેમ સોલ્વ કરી શકતા હતા, પણ રામના જંગલમાં ગયા પછી સાત જ દિવસમાં દશરથ આઘાત સહન ન કરી શક્યા અને મોતને શરણ થઈ ગયા. કદાચ દશરથ રાજાની વાતો તો એકવીસ લાખ વર્ષ પહેલાની છે, પણ અબ્રાહમ લિંકન અમેરિકાના અત્યાર સુધી જેટલા કઈ રાષ્ટ્રપ્રમુખ થયા એમાં જો કોઈ શ્રેષ્ઠ રાષ્ટ્રપ્રમુખ હોય તો એ અબ્રાહમ લિંકન છે. અબ્રાહમ લિંકન કઠિયારાનો દીકરો, બહુ ગરીબ પરિસ્થિતિની અંદર બહાર આવ્યો. એની માતા ઝાડની છાલ પર એબીસીડી લખીને એને શીખવાડતા હતા. કેટલો ગરીબ હશે, સ્લેટ નહીં, પેન નહીં, not pen, કાગળ કશું જ નહીં. છતાં અબ્રાહમ લિંકને પ્રયત્ન કર્યો. અભ્યાસમાં નિષ્ફળતા, વકીલાતના ધંધામાં નિષ્ફળતા, રાજકારણમાં તેર તેર વખત નિષ્ફળતા, છતાં પ્રયત્ન કરી અને અમેરિકાના શ્રેષ્ઠ રાષ્ટ્રપ્રમુખ બની ગયા અબ્રાહમ લિંકન. છતાં દુઃખની વાત એ છે કે અબ્રાહમ લિંકને પોતાના જીવનમાં આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરેલો. લિંકને શેના માટે આત્મહત્યા? લિંકનની પત્ની બહુ ખરાબ હતા, પત્ની બહુ વિચિત્ર હતા, એટલે લિંકને આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો. આખી દુનિયા તમને નોબેલ પ્રાઇઝનું સર્ટિફિકેટ આપે પણ એ કામ નહીં લાગે જ્યાં સુધી તમારા ઘરવાળા સર્ટિફિકેટ નહીં આપે. આખી દુનિયા તમને સર્ટિફિકેટ આપે એ ચાલે, પણ ઘરવાળાનું સર્ટિફિકેટ વધારે અગત્યનું છે. પ્રજાપતિ થવું સહેલું છે, પ્રજાપ્રિય થવું સહેલું છે, પણ પત્ની પ્રિય થવું વધારે અઘરું છે. ગામ આખામાં તમે પટલાઈ ઠોકી શકો, પણ ઘરવાળાના પ્રિય થવું વધારે અઘરું છે. આખો નાખો ઉમિયા પરિવાર ચલાવાય, પણ પોતાનો પરિવાર નહીં ચલાવાય. હા ભાઈ, તમને કહી દઉં ભેગું ભેગું, હા, ઉમિયા પરિવાર ચલાવો પણ પેલો પોતાનો પરિવાર ચલાવજો, પેલો અખણો એ ચલાવવાનો છે. ઘણીવાર આપણો પરિવાર અખણો ના ચાલતો હોય. આમ ગામ આખાની કેટલાકને સમાજ સેવામાં બહુ રસ હોય, સમાજ સેવા કરો, સમાજ સેવા કરો, લોકોના છોકરાને ભણાવો, પણ પેલા તારા છોકરા અખરો ભણાય. લોકોના છોકરા ભણાવવાના જ છે, પણ પેરેલલ પોતાના છોકરાને ધ્યાન આપવાનું છે. માણસો આ નથી કરી શકતા હોતા.